રમતોના મહાકુંભ ઓલિમ્પિકનો પેરિસ ખાતે પ્રારંભ થઈ ચૂક્યો છે. તેમાં ભારત દેશના 117 ખેલાડીઓ 16 રમતો માટે સ્પર્ધામાં ઉતરશે. તેમની સાથે ગુજરાતના ત્રણ ખેલાડીઓ, ટેબલ ટેનિસમાં હરમિત દેસાઈ અને માનવ ઠક્કર તેમજ શૂટિંગમાં અમદાવાદની ઇલાવેનિલ વાલારીવન પણ 10 મીટર એર રાઇફલમાં ભાગ લઈ રહી છે. તમામ ખેલાડીઓ ગોલ્ડ મેડલ મેળવી અને ગુજરાત તેમજ રાષ્ટ્રનું ગૌરવ વધારે તે માટે હું તેમને હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું.